ગુંગા ખાય છે, યો ગુંગા.
એ ભાયા આપણી કહેવાય, પણ એમ નહીં કહેવાય એમ.
તમારા માટે સરપ્રાઈઝ છે બધું, બરોબર?
યસ, આનો કેવાનું બ્રો. તો હેલો, તો મિત્રો, Shekhar Rathwa vlogમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો બધાને જોહાર અને તમે બધા મસ્ત અને મજામાં છો એવી આશા. દેખો, આ કેવો મારી પાછળ.
તો ગાઈસ,
ખજૂર ઘણા દિવસો પછી મને મળ્યો છે.
आप लोग कैसे होती?
બસ अच्छे હોતી.
दुआ करती कि आप सभी मजे में होती। અગર મજે में नहीं હોતી તો પછી તમારે લેવા દેવા, મારે કઈ લેવા દેવા નહીં.
અને આ મારા આઈડી સતીહા.
તો કેમ છો ગાઈસ?
સિંગર બોલે તો.
ફર્સ્ટ ટાઈમ આપણે રીલ શૂટ કરીશું.
લોકેશન પર પહોંચી ગયેલા છે મુત્યાન રણા.
અને ડાયલોગ બાયલોગ પહેલા વિચાર લઈએ, પછી આપણે મળીએ રીલ્સમાં. અને
બોલો બોલો, શું કહી?
બીજું શું કહીએ, બસ તમારા માટે ખતરનાક લઈને આવી રહ્યા છે.
હવ, કંઈક લાવશું અમુ તમ મજાનું, એટલે છે ને તમે અમુને ફાલતા જ રહીજો કેવાય, બરાબર ને?
મજાનું.
આ કાંટા જેવું જ લાવવાના છે.
હવ, કાંટા જેવું.
એકદમ તીખું તીખું.
તીખું તીખું.
કઈ નવું કે.
નવું માર્કેટ હો તો તડાવી દઈએ એમ, શું કેવું? અને આ કંઈક લાવશું, બધા ભેગા થઈ ગયા છે અમે બી બધા, એટલે બન્યા જ રહેવાનું તમારે.
તો બન્યા રહેજો. મારા જેવો સુપરસ્ટાર આ લોકો જોડે છે એટલે ફેમસ તો થઈ જવાના છે.
આ વધારે પડતી નહીં બોલતી.
ओवर एक्टिंग का 50 रुपया कट करो. ચલો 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 ચલો.
ના ગાઈસ, 50 રૂપિયા બેરે બેરે કમાઈને લાવે છે.
તો હા.
અને શાંતાજીને ઉડાવી દેશું.
અને છે ને હવે કંઈક રીલ્સ બિલ્સ શૂટ કરીશું. ઘણા દિવસો પછી બ્લોગ નાખ્યા છે. હજુ બીજા બ્લોગ બી પેન્ડિંગમાં પડ્યા છે, પણ છે ને નાખવાનું મન ટાઈમ નહીં મળતો જરીક હું
ટાઈમ નથી.
બિઝી થઈ ગયા.
કામે.
પેલા લઠ્ઠા લેવા જતા રહ્યા એમ, અમુ પેલે મજૂરી જઈએ.
નોકરી ધંધે લાગી ગયા છે. મજૂરી, ગદ્દા મજૂરી કરવા જઈએ.
તો મને લાગતું હોય કે આ તો આ શું કરતા ફરે.
એમને લાગતું હોય કે આ મસ્ત લાઈફ જીવે, પણ ગાઈસ, કેવું કે અમારે કામ પણ કરવું પડે અને એમ વ્લોગ તેમજ રીલ્સ બધું શૂટ કરવા પડે તમારા માટે.
હા, રવિવાર હોય એટલે હું અહીંયા આવા અમે આવતા રહીએ. આ છે ને ઈલા ટાંકા દેખાય, આ તમે દેખ્યા છે વડોદરા મેં. એટલે ડોબા સારે પેલો અમારો ડાયલોગ ને, દિલ્હી વાળા આવીને દિલ્હી જાય તે ગામ વાળા શું કરે ડોબા સારે. અને પેલું તું એક પેલું રેપ ગાઈ રહેલા તું, હા, પેલું કયું રા?
કયો? તારી ફરમાઈશ પણ પૂરી કરી દઉં.
નહીં. નહીં, પેલી શું કહેવાય, હમણાં નહીં મેં રીલ્સમાં નાખેલું.
જેમ કરું એમ નહીં.
નહીં, गिराने वाले हमें, એની આગળની લાઈન હતી ખબર?
हमको क्या, हम तो अकेले ही सह लेते दर्द सारा, किसी का ना खौफ है।
काफी है।
हमको गिराने वाला खुद गिर जाएगा,
पता चलेगा तेरा भाई अभी कौन है। आजू बाजू वाला मारी तरक्की નો કાંટો છે, घर में ખાવાના ફફા પડે, તું દેખ मैं बिल्ला हूँ, हिला के रख दूंगा।
તો ગાઈસ, આ એક મસ્ત રેપ મેં બનાવે છે અને એ આપણે તીખી વગર ફીકી લાગે ટીમલીમાં છે.
હો.
તો મારી તમે
ચેનલને દેખી લેજો. હો.
તો
અને હવે કંઈક કંઈક લાવતા રહેશું અમુ બધા ભેગા છે એટલે, હને. તે અહીંયા છે ને તે ગરમી ઘણી લાગવા બાજરી ને એલા સોરા દેખો, એલા પાણી મેં કેવા રમે. અમુ હો રમવા, અમુને હો રમવા લાગે એમ. પછી મમ્મી મને મારે ઘરે જમ તે.
તો ગાઈસ, તઈ બધા નાવા બેઠા હતા કોતડા મેં.
આવા ઊંઘાવતા લામ બધા.
ઊંઘવતીલા તે પછી અમે વિચાર્યું આ મોજા નહીં આવે, એટલે અમે નીકળી ગયા છે આગળની સાઈડ.
મોજા નહીં આવે તેમ બીજે મોજા કરવા.
તો તમે બન્યા રહેજો આગળ વ્લોગમાં, મોજ કરાવશું. અને આ દેખો ગાડી પર કૂદવા માંડ્યો છે, જોઈ લો.
કૂદવા છે બધે. તાવ આવી ગયો મને ભાઈ.
અને આ દેખો કેટલું મસ્ત હરિયાળી બધું,
ये હરિયાળી
બધું વાર વાર દેખાય એમ હે.
વારું વારું દેખાય.
આ દીવો ગાર્ડન ગાર્ડન છે જરા.
અને વરસાદ પડવા જેવો લાગે.
હા હા.
તો બન્યા રહેજો આગે વ્લોગ में. ये रास्ता है और ये રોડ है.
રોડે રોડે લીલા રૂમાલ વાળી જાય હે ભાયા આપણે કહેવાય, પણ એમ નહીં કહેવાય એમ.
એ ભાઈ આપણે કહેવાય એ તો આ બીજા નહીં કહેવાય ને.
પણ આપણે નહીં કહેવાય એમ કે તો ગાભા કાઢ નાખે, કોતરા હો કાઢ નાખે હો એમ.
હા. ઓહો.
તો ચલો આગળ મળીશું.
તો ગાઈસ, તો આઈડી મારું શર્ટ પહેરી લીધું છે ને આઈડીનું શર્ટ મને આપી દીધું છે. અને આવી ગયો છે અમારે અનુ, ઇન્સ્ટાગ્રામનો અમારે ફ્રેન્ડ છે, એ બી ઓવન વોઇસ ક્રિએટર છે, તો એ બી મળી ગયો છે. અને માને શર્ટ થોડુંક અલગ અલગ છે, છગા જેવું પેલાનું શર્ટ છે. અને અમારે આવી ગયો છે અનુ. કેવું અનુ બ્રો?
કેટલા કેટલા કરીને કેટલા બોલા લાવ્યો સમોતલા સમોતલા કરી કરી.
બસ બસ. <laughs> અને આ ભાઈને ભાઈ ગોત્રીથી વીડિયો બનાવવા આવ્યા છે. બહુ ટાઈમથી અમારું પ્લાનિંગ ચાલતું હતું વીડિયો બનાવવાનું, પણ આ ભાઈ કામમાં હોય, મેં કામમાં હોય, તે કેવું.
ટાઈમ જ નહીં મળે કે
અને પેલા ભાઈ બી બ્લોગ ચાલુ કરજો તો એ બી આને બી બતાવી દો. તમને મેં કીધું ને.
શેખરભાઈ, અને આ શેખરનો ફ્રેન્ડ છે. શું નામ છે ભાઈ આપણું?
અન્નુ નામ છે.
અનિલ નામ છે.
અનિલ જ નામ ને? હા, એટલે અનુ લખ્યું છે. અને અમારા બેન જણના વ્લોગ દેખી લો, હું કેવા હાંભા હાંભા વ્લોગ કરીએ, બરોબર. તે હું દરેક રીલ બિલ શૂટ કરીએ, અંધારું હો, વરસાદ નહીં પડે તે સારું છે.
રીલ બિલ શૂટ કરીને પછી મળીએ, બરાબર?
મળીએ હો, ચાલો. તો ગાઈસ, તો કાલે કંઈ અમે વધારે કર્યું નહીં અને આ આઈડીને બધા જતા રહ્યા ઘરે. અને આ રહ્યો મારો મામો, નાવેલો કે નહીં જાણે ખબર નહીં, શર્ટ એને લગભગ છે, બીજું બીજું શર્ટ છે.
મેં તો શું ના, હું કાલે બીજું છે.
અને આ અમારે ઉમંગ ને એવા આવી ગયા છે. દેખો આ વિકી અને અમારે બીજું બ્રો. કેવું બીજું બ્રો?
હવે ચા ચા નાસ્તો કરીએ.
નાસ્તો કરે છે, ચા નાસ્તો. અને હમણાં કરે અને અત્યારે વાગ્યા છે 10 જેવા.
સવારનો ચા નાસ્તો હમણાં કરી લેશે એટલે સવારે કઈ જરૂર નહીં.
અને દેખો હમણાં ચા નાસ્તો ચાલુ છે આમનો.
હા, ખાવાનો ઠેકાણો પ્રોબ્લેમ છે ઘરે.
એવું છે.
અમારે બડે બાદશાહ કેવું
હા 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 હા
બાદશાહ આપણા જુબલા જુબેર, થોડી પ્રોબ્લેમ થઈ છે, થોડીક દુઃખદ વાત છે,
હા હા. તો
એટલે નીકળવું
પાપડી તો તમે ખાધી હશે, પાપડો ખાઈ લો પાપડો.
आपने तो कभी देखा ही नहीं होगा કે.
પાપડો એ તો તુમને કભી દેખા નહીં હોગા પાપડો.
બરોબર. તે આ લોકો હવે આ નાસ્તો બાસ્તો કરે છે. અમે તો ખાઈ પીને આવ્યા છે.
ફૂલ જ.
ફૂલ જ, બરોબર. આમાં પછી મળીએ. તો ગાઈસ, તો નાસ્તો બાસ્તો કરી લીધો છે. આ વિજયને આવી રહ્યા તો નાસ્તો બાસ્તો કરે. ગાઈજીસ,
મેં શેખરને એટલું બધું thank you કહીશ, કેમ કે મારી રીલ આવડે એ એડિટ કરે છે, કેમ કે મારા મોબાઈલમાં પ્રોબ્લેમ આવેલી છે, ખબર નહીં.
એ તો મોકલી દેવાનું, કઈ ટેન્શન નહીં લેવાનું. ટાઈમ હોય તો આપણે કરી આલીશું, બરાબર ને?
હો.
અને આ લોકો
મારે બી એડિટિંગ ફોન ગરમ થઈ જાય છે એટલે થતું નહીં.
સોંપવું પડશે કે.
હા, એટલે શેખરને એડિટિંગ સોંપવું પડશે. એટલે બધો શ્રેય એના મેં એડિટિંગનો જ છે અને મેં જાતે વિજય રાઠવા પોતે.
હા, અને તું કયો?
મેં કઈ બોલતો જ નહીં.
ઓ વાહ,
મને શરમ આવે
આજે કેન્સલ.
મને મારે
તો શરમ આવે કે તો બોલવાની કોઈ નહીં.
બરોબર. તે આયા બી જવા કે છે. અમને કીધું રોકાઈ જવો, પણ એ લોકો જવા કે છે.
નહીં જવું પડશે કારણ કે
હા હા, કીધું જરીક પ્રોબ્લેમ છે કીધું.
દહીંનું લઈ જવાનું છે, દહીંનું લઈ જવાનું છે ઘેર.
હા, દહીંના લીધવાના છે, બટ બીજી પ્રોબ્લેમ છે
બીજી પ્રોબ્લેમ છે કઈ, તો એ જવા કે છે.
કે અમારા બાદશાહ ને થોડું પરિવાર.
હા, યા યા, સારું, તો મળીએ હવે આગળ નેક્સ્ટ બ્લોગમાં.
નેક્સ્ટ વ્લોગમાં.
નહીં, આગળ હજુ લાંબો બ્લોગ કરવાનો છે 10 મિનિટનો, બરોબર.
હજી કરો. ખેંચી મારવી.
તો ગાઈસ, મેં વિજય રાઠવા શેખરના બ્લોગ મેં કે કમાવ્યો તમને ખબર નહીં હોય, પણ આવી ગયો.
દરેક હાથ છેટો કર.
હા, અત્યારે
એમ લોબો કર, લોબો એમ.
તો મિત્રો મારું બ્લોગિંગ તો બંધ જ છે બી થોડા. આપણે શું કે
ચા અને પાપડી ખાવા અમે બિઝી થઈ ગયા હતા.
આ મોબાઈલમાં થોડું કેવું કામ નહીં થતું બરોબર, કેમ કે સ્ટોરેજ ઓછું પડે છે, બ્લોગ એડિટિંગ નહીં થતા, એન્ડ બીજું બધી હા થાય છે બધું થોડું ક્લિયર થાય આ બધું.
વેલિડિટી પૂરી થઈ ગઈ છે,
આ મોબાઈલ નવો લઈએ પછી અભી હા અમારી શું કે બાઇક કે ફોર વ્હીલર કે સ્કૂટી ગમે તે આવશે કમિંગ સૂનમાં, મોબાઈલ બી આવશે.
ખાલી સપોર્ટ કરો કે
એન્ડ
તે સાયકલ લઈ આવવા છે એમ
સાયકલ,
પેટ્રોલ ની જફા નહીં.
150 રૂપિયા વાળા ચંપલ લાવીશ મેં તો.
હા, તો તમારા માટે સરપ્રાઈઝ છે બધું, બરોબર? એટલે લઈને આવશું બહુ ખતરનાક, પછી બહુ મોટો કમબેક કરશું. અને 5000 મારા સબસ્ક્રાઈબ બી પૂરા થવાના છે. એન્ડ મારી ચેનલને સબસ્ક્રાઈબ, હા, એન્ડ શેખરના જે મારા સબસ્ક્રાઈબ છે શેખર નામે નાખી આવજો અને એને બી સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આપણા ભાઈએ બહુ મહેનત કરી છે.
તે પૂરા કરી આલજો ભાઈને.
એ અમારા પહેલાંથી વીડિયો બનાવે વન વોઇસમાં, ખબર ના હોય તો મને ખબર છે, મેં એના વીડિયો પહેલેથી જોયું એટલે ઘણા કહે છે એ આઈડી બંધ થઈ ગઈ એ નહીં ખબર, બટ એ મારા પહેલાંથી વન વોઇસમાં વીડિયો બનાવે છે. મેં પછી ચાલુ કર્યું, મેં વિવેક, જોની, પછી એચઆર એટલે હાર્દિક ઉમલો ગટિયો બધા પહેલાં બનાવતેલા, પછી મેં પાછળથી આવ્યો.
વિવેક.
બટ ખબર નહીં કઈનું ગ્રો થઈ ગયું, કિસ્મત જોર કરી ગઈ.
કિસ્મત.
થોડું દિમાગ બી લગાવવું પડે અને લગાવ્યું અને હવે પાછા લગાવશું.
યા.
અને 1 લાખ ફોલોવર બી આપણે ઇન્સ્ટાગ્રામમાં પૂરા થવાના છે. બહુ કમિંગ સૂનમાં છે.
થઈ નાખજો.
આ આપણે ખાલી 12,000 ખૂટે છે ઇન્સ્ટાગ્રામમાં 1 લાખ થવા માટે. અને આ શેખર,
યા.
જેને તમે ઓળખતા જ નહીં,
હા, એનો જ બ્લોગ.
હવ, આજે પહેલી વાર દેખ્યા.
આ આપણે મોમો
હવ.
મોમા ભોણાની ચોરી.
અને આ આપણે ડ્રાઈવર.
નહીં.
આપણને વડોદરામાં ઘંટડો કશું ખબર નહીં પડતી.
દાડો દાડો
ના, આ તો નોર્મલી ચાલે એટલું.
નોર્મલી ચાલે.
એટલે વડોદરામાં અમને કશું ખબર નહીં પડતી, ખાલી અમને આ ખેટલા, હા, સોમા તલાવ ખેટલા એટલું જ ખબર પડે.
આ સોમા તળાવ કેવાય એમ
એ પાછી જગ્યા એટલી જ અમને ખબર પડે, કઈ રીન કઈ જવાનું એ કશું કશું જ નહીં ખબર.
મન નો આવડ્યો કે
હા, મન ના આવડે એવું બધું. એટલે આ ભાઈ હે તો પાછળ બેઠા બેઠા જયા કરવાનું, જવા દે. કોઈક ભાઈબંધ જોડે લાઈવ લોકેશન મળે તો એક તો આઈફોનમાં લાઈવ લોકેશન એન્ડ્રોઈડનું મોકલેલું આવતું નહીં બરોબર.
યા.
અને શેખરનું ઘર જોયેલું છે તે મેં બી તો ભૂલી જાઉં ભાઈ. હા, આ અમને યાદ હોય તો આયા જાય, પછી શેખરને બોલાવવો પડે લેવા, કેવું.
હા, એમ
કોલ કરે એટલે આવી જાવ.
હા, અને આ પાછળ વાળો આંગળીઓ કરે છે મને.
આને આનો
તો ઉડતા તીર લેવાનો એટલો બધો શોખ હોય તો.
દરેક આગળ આવી જાઓ.
દરેક આગળ આવી જા.
હા.
ઓંગરી નહીં કરતો,
હાથે જ મેલો કે
હાથે જ મેલું.
હા, એ તો તમે, હા, સર્કલના માણસો એટલે બચી જશો, બાકી તો.
ઓંગરી આને કહેવાય, ઓંગરી અમે
પથારી ફરી જાય કે.
હા ભાઈ, મારા તો મોટી છે ભાઈ.
અરે યાર, ક્લિપમાં નહીં આવી, નહીં આવી યાર
ગોબરા.
મદનની સ્ટાઇલ में એમ કર, એમ કર કેમેરા.
નહીં આવી.
બે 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 ગોબરા અહીંથી હટો.
ગુંગા ખાય છે, યો ગુંગા ખાય છે, ગુંગા.
તો ગાઈસ, નકામી ગાડી આવી ગઈ છે.
तेरे पास पल्सर है, हमारे पास पल्सर है, देखो भाई.
ઇધર હે પલ્સર. કઈ પલ્સર ભાઈ, કેવી પલ્સર હોય તો લોગો બી નહીં.
ઓફ કેમેરા બહુ ઉછળે છે અને કેમેરો જાય.
એટલે ઓલવાઈ જાય છે.
હા.